હેલો દોસ્તો આ તો દિવાળી તમને બધાને ખબર જ છે પછી હું હલો

આનો આરો ચાલો દેખીએ મારો ભાઈ લોકેટ ચડાવતો તો જો જેમણે હાથમાં પકડીને જો જગી ભેગો મૂકી દે વાઈટ ગાડી ભાઈ વાઈટ હોય ને તો થોડુંક બળ ઓછું हेलो भाई पहला तो फेल हो गया अब दूसरी बेड बे बे पूरा थी गया हेलो दोस्तों अब दूसरी बारी देखना हाल लड़का

મારો વિડીયો જે શેર કરે એને મેક્સિમમ માં આપો આપ મળશે લાઈક કરજો શેર કરજો